હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું માર્કેટમાં મળે તેવી રતલામી સેવની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો પરફેક્ટ માપ સાથે બહાર જેવી જ ઘરે બનતી રતલામી સેવ બનાવવાનું શરૂ કરીએ. રતલામી સેવ બનાવવા માટે તેમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલામાં આપણે કઈ કઈ વસ્તુઓ જોઈશે તે જોઈ લઈશું. લોટમાં ઉમેરવાનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે 1થી 2 ચમચી જેટલો અજમો લેવાનો છે. ત્યારબાદ મરી લઈશું, તે પણ 1 ચમચી જેટલી લેવાની છે અને 1 ચમચી જેટલા લવિંગ લઈશું. આશરે લવિંગ 25થી 30 નંગ જેટલા છે. હવે અજમો, લવિંગ અને મરીને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી તેનો એક પાવડર બનાવી લેવાનો છે. તો હવે આપણે આ ત્રણેય સામગ્રીને મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું. ચણાના લોટનું માપ 100 ગ્રામ જેટલું લેવાની છું. તો 100 ગ્રામ જેટલા ચણાના લોટના માપમાં આટલા મસાલાનું માપ પરફેક્ટ છે. તો હવે તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયો છે, પણ તેમાં થોડી કણક રહી ગઈ છે. તો જ્યારે પણ આપણે જાળીમાંથી સેવ પાડીશું તો આ વચ્ચે કણક આવશે, તો મસાલાને આપણે ચાળીને ઉપયોગમાં લઈશું. તો જ્યારે પણ આપણે સેવ બનાવીએ અને મસાલાને ઉમેરવાનો હોય તો મસાલાને આ રીતે આપણે ચાળીને જ ઉપયોગમાં લઈશું. હવે મસાલો ચડાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે લોટ બાંધવાનું શરૂ કરીએ. તો લોટ બાંધવા માટે આપણે એક મોટા વાસણમાં વાડકીના માપથી 2 વાડકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અત્યારે હું 100 ગ્રામના માપથી સેવ બનાવું છું. જો તમારે વધારે સેવ બનાવવી હોય તો જેટલો ચણાનો લોટ હોય તે પ્રમાણે તમારે મસાલાનું માપ રાખવું. અત્યારે હું 100 ગ્રામ જેટલો ચણાનો લોટ વાપરું છું, તો તેની સામે મેં એક એક ચમચી જેટલો મસાલો ઉપયોગમાં લીધો છે. જ્યારે પણ આપણે સેવ બનાવીએ તો લોટને હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવો. જો તમારું ચણાના લોટનું માપ 200 ગ્રામ હોય તો 2-2 ચમચી જેટલો મસાલો લેવો અને જો 300 ગ્રામ હોય તો 3-3 ચમચી જેટલો મસાલો લેવો. તો આ રીતે જેટલા લોટનું માપ હોય તે પ્રમાણે તમારે મસાલાનું માપ એડ કરી દેવાનું. અત્યારે હું 2 વાડકી જેટલો ચણાનો લોટ એટલે વજનમાં હું 100 ગ્રામ જેટલો ચણાનો લોટનો ઉપયોગ કરું છું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ આપણો ચણાઈને રેડી થઈ ગયો છે. હવે આ ચણાના લોટમાં આપણે જે મસાલો રેડી કર્યો હતો તે ઉમેરવાનો છે. સેવ તમારે જો વધારે સ્પાઇસી બનાવવી હોય તો મરીનું માપ થોડું વધારે લેવું. ત્યારબાદ લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું હંમેશા થોડું ઓછું જ ઉમેરવું. જ્યારે સેવ તળાશે ત્યારે મીઠું થોડું વધારે પ્રમાણમાં થઈ જતું હોય છે. ત્યારબાદ 3થી 4 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. તેલનું મોણ ઉમેરવાથી સેવ આપણી એકદમ ક્રિસ્પી અને સરસ બનીને તૈયાર થશે. તેલનું મોણ ઉમેર્યા બાદ ચમચીની મદદથી આપણે બધો જ લોટ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી બધો જ મસાલો સરસ લોટમાં ભળી જશે.
જ્યારે પણ આપણે ચણાનો લોટ બાંધીએ ત્યારે હાથમાં ખૂબ જ ચોંટતો હોય છે, તો પહેલાં આપણે આ રીતે ચમચીના મદદથી બધો જ મસાલો મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. લોટ હાથમાં ચોંટે નહીં તેના માટે આપણે પહેલાં ચમચીથી લોટ બાંધીશું અને પછી હાથેથી મસળીશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કઠણ લોટ બાંધી લઈશું. જ્યારે પણ લોટ બાંધીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી એકદમ ઓછું નાખવું. જો તમારે વધારે પાણી પડી જશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે. તો બસ થોડું પાણી ઉમેરી અને ચમચીની મદદથી પહેલાં આ રીતે આપણે બધો જ લોટ મિક્સ કરી લઈશું. હવે બધો જ લોટ ચમચીના મદદથી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હાથની મદદથી બધો જ લોટ મિક્સ કરી અને તેને બાંધી લઈશું. તો અત્યારે આપણે સહેજ પણ પાણીની જરૂર નથી, તો બધો જ લોટ આ રીતે બાંધી લેવાનો છે. લોટ બંધાઈ ગયા બાદ આપણે થોડું પાણી હાથમાં લઈ અને લોટને ફરીથી એકદમ સરસ એવો મસળી લેવાનો છે. આ પ્રોસેસ કરવાથી એકદમ સેવ આપણી પોચી બનશે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને એકદમ સરસ એવો મસળી લેવાનો છે. જેમ આપણે રોટલી બનાવીએ તેટલો ઢીલો લોટ રાખીશું તો સેવ એકદમ સરસ આસાનીથી સંચામાંથી પડશે. તો બસ આ જ રીતે આપણે લોટને મસળી લેવાનો છે. જેમ જેમ લોટ મસળાશે તેમ તેમ લોટનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થતો દેખાશે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સરસ એવો મસળાઈ ગયો છે. તો હવે સેવ બનાવવા માટે આપણો લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. સેવ પાડવા માટે નાની અને મોટી એવી બે સાઇઝની જાળી આવે છે. તમારે જે સાઇઝની સેવ પાડવી હોય તે પ્રમાણે તમે પાડી શકો છો. અત્યારે હું મોટી સાઇઝની સેવ પાડવાની છું. જાળી ઉપર આપણે થોડું તેલ લગાવી લઈશું અને સંચામાં પણ આપણે એ જ પ્રમાણે થોડું તેલ લગાવી લઈશું. સેવ પાડવાના સંચામાં તેલ લગાવ્યા બાદ જે લોટ બાંધીને આપણે રાખ્યો હતો તે ઉમેરી દઈશું. તો સંચામાં આપણે બધો જ લોટ ભરી લઈએ. તો બસ આ જ રીતે આપણે લોટને ભરી અને સંચો બંધ કરી દઈશું. લોટને સંચામાં ભર્યા બાદ હવે આપણે સેવ પાડવાની છે. તો સેવ પાડવા માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. ત્યારબાદ ગરમ તેલમાં આપણે આ રીતે સેવ પાડી લઈએ. સેવ પાડતી સમયે આપણે તેલથી સંચો થોડો ઊંચો રાખવાનો, જેથી ગરમ વરાળ આપણા હાથમાં આવે નહીં. સેવ પાડતી વખતે આપણે આ રીતે એક જ રાઉન્ડ ફેરવીને સેવ પાડીશું. જો તમે બે રાઉન્ડ ફેરવીને સેવ પાડશો તો સેવ ઘણીવાર વચ્ચેથી કાચી રહી જતી હોય છે. એટલે જ્યારે પણ તમે સેવ પાડો ત્યારે આ રીતે એક જ રાઉન્ડમાં પાડવી, જેથી સેવ આપણી બંને તરફથી એકદમ સરસ એવી તળાઈ જાય અને વચ્ચેથી કાચી પણ ન રહે. તો એક બાજુ સેવ એકદમ સરસ એવી તળાઈ જાય એટલે તેને પલટાવી અને બંને તરફથી ક્રિસ્પી એવી સેવને તળી લઈશું. હવે એક તરફ આપણી સેવ તળાઈ ગઈ છે તો તેને પલટાવી અને બીજી તરફથી પણ એકદમ સરસ એવી તળી લેવાની છે.
તો હવે તમે જોઈ શકો છો કે સેવ આપણી બંને તરફથી એકદમ સરસ એવી તળાઈ ગઈ છે. તો હવે સેવને આપણે આ રીતે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. આ સેવ બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ સેવ તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો બસ હવે આપણે આ રીતે બીજી સેવને પણ તળી લઈએ. સેવને આપણે આ રીતે તેલમાં તળતી વખતે એક રાઉન્ડ ફરી જાય એટલે તમે સેવને આ રીતે હાથેથી પણ તોડી શકો અને જો હાથે ગરમ લાગે તો તમે કાતરથી પણ કટ કરી શકો છો. તો બસ આ જ રીતે આપણે સેવને બંને તરફથી પલટાવી અને એકદમ સરસ એવી તળી લઈશું. તો છે ને પરફેક્ટ માપ સાથે બહાર જેવી જ રતલામી સેવ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો રેસીપીને લાઇક, શેર જરૂરથી કરજો. હવે બીજી સેવ પણ તળાઈને રેડી થઈ ગઈ છે, તો તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે બધું જ તેલ નિતારી અને પ્લેટમાં કાઢી લઈએ. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ સરસ બહાર જેવી જ રતલામી સેવ. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. જ્યારે પણ આપણે કોઈપણ રેસીપી બનાવતા હોઈએ છીએ તો ઘણી એવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, જે આપણે પરફેક્ટ માપ સાથે જો બનાવીશું તો રેસીપી આપણી એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ સેવ એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી રતલામી સેવને હું તોડીને પણ બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી તૂટી પણ જાય છે, એટલે એકદમ પરફેક્ટ બની છે. તો આ રતલામી સેવને બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.